વિરમગામમાં કતલખાને લઈ જવાતા દસ પાડાને બચાવાયા, રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો, બે શખ્સોની ધરપકડ. કતલખાને લઈ જવાના ઈરાદે પશુઓને ક્રૂરતાપૂર્વક ભરી કચ્છથી અમદાવાદ તરફ જતી દસ પાડા ભરેલી પિકઅપ ડાલા ગાડીને માલધારી યુવાનો અને પોલીસે ઝડપી પાડી. વિરમગામ પોલીસે પશુઓને ગાડી સહિત રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને અમદાવાદના બે શખ્સોની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિરમગામ શહેરના માલધારી યુવાનો અને ટાઉન પોલીસે વિરમગામ પોલીસની હદમાં બંધ પડેલ પિકઅપ બોડીના ભાગે બાંધેલ તાડપત્રી ઢાંકેલી ઊંચી કરી જોતા ડાલામાં ખીચોખીચ ટૂંકા દોરડાથી બાંધેલા, જેમાં ઘાસચારો કે પાણીની વ્યવસ્થા વગર ખીચોખીચ ભરેલા દસ જીવતા પાડા મળી આવ્યા હતા. પોલીસે પશુઓને વિરમગામ ઘોડા ઢોર પાંજરાપોળ સંચાલિત વીરપુર વીડ કેન્દ્ર ખાતે મોકલી આપ્યા હતા અને રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ સાથે ઇરફાન સિદ્દીકભાઈ મેવાતી, ઉંમર વર્ષ બત્રીસ, રામ રહીમ ટેકરો, બહેરામપુરા, અમદાવાદ, ઇસ્તિફાક ઇસ્લામભાઈ શેખ, ઉંમર વર્ષ ચોવીસ, હઝમે રસુલની દરગામ, બહેરામપુરા, અમદાવાદવાળાને ઝડપી પાડ્યા હતા. વધુ તપાસ વિરમગામ ટાઉન પોલીસ ચલાવી રહી છે. રિપોર્ટર જસવંત ઠાકોર, વિરમગામ.